જય જવાન જય કિસાન, લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું.
જય જવાન જય કિસાન, લડીશું તો જીતીશું, લડીશું તો જીતીશું. જય જવાન જય કિસાન, જય જવાન જય કિસાન. સુજલામ સુફલામ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, ચોગા પમ્પિંગ ચાલુ કરો, ચોગા પમ્પિંગ ચાલુ કરો, સુજલામ સુફલામ ચાલુ કરો, તળાવોમાં પાણી ભરો, તળાવોમાં પાણી ભરો. જય જવાન જય કિસાન.
અમારે કોઈ પાર્ટીથી લેવા દેવા નથી, અમારે તો પોણીથી મતલબ છે. પોણી આલો જ બસ. અને પોણી નહીં આલો તો આવનારા બે ત્રણ દિવસમાં આ જગ્યા ઉપર આખા banaskantha, આખા ગુજરાતમાં અમે આમંત્રણ આલીશું. અહીંયા મોટો સાઉન્ડ લાગશે અને અહીંયા જંકશન રમેલ કરવામાં આવશે, મોટી ભવ્ય રમેલ કરવામાં આવશે અને બધા ભુવો જોડે તમને આશીર્વાદ નહીં આલવામાં આવે.
સાચી વાત.
બધા અમે અત્યારે તો ચૈતર મહિનામાં બધાના આશીર્વાદ આલો, તમે દેતા હોય કે ભુવા હોય કે ખેડૂત હોય, બધાના આશીર્વાદ. પણ એ દિવસે રાતે તમને આશીર્વાદ નકરા તમને હરાપ જ આલવામાં આવશે. બધી બધી દેવીઓ જોડે નકરા હરાપ આલવામાં આવશે. પછી તમે જાણો ને માતાજી જાણો ને ભગવાન જાણો. અને તમારે આશીર્વાદ જોતા હોય તો અમને તાત્કાલિક પોણી છોડો. આજ તમે પોણી છોડો તો મારી આજ જ્યાં રમેલ છે અહીંયાથી રાતના એમ કહીશ કે નેતા તમારું સારું થશે. બાકી આજ રાતે જ પાટણમાં મારી રમેલ છે, અહીંયા કહેવાનો છું કે તમારું સારું નહીં થાય. એટલે તમામને વિનંતી કરું છું, અમરાભાઈ ચૌધરી, તમે પોણી પેટનું હલાવતા નહીં, તમે ખેડૂતો ડગતા નહીં. જો સુધી પોણી ના હાલે તો ના હાલે ને પોણી ના છોડે તો સુધી આપણે સાહેબ હોયથી હલવાના નહીં. ત્રણ દિવસથી આવા ધોમ ધડકા તાપમાં, આજે તારીખ સોળ, એટલે બે દિવસથી કન્ટિન્યુ ખેડૂત ઘરે જતા નથી. કોઈને અમારી વેદનાની જરૂર નથી, કોઈને અમારી જરૂર નથી નેતાને, એટલે અમારું કોઈ ઓભળવા તૈયાર નથી. ને કે અત્યાર સુધી હમણાં કોકે એમને એમ આંદોલન કર્યું હોત ને બીજી વાતમાં, તો અત્યારે દોઢસો નેતા આવીને ધરણા કરાવવા આવો અને પાછા ગ્લાસ લઈ લઈને આવો જ્યુસના, કે તમે જતા રહો તમને આ મળી જાય. પણ અમને કોઈ જ્યુસ પાવાની તો વાત છોડો, પોણી પાવા આવે એમ નહીં. એટલે જ્યારે જ્યારે અમારી જરૂર પડે તારે અમારા ઉપયોગ કરવાના, અને અમારી અમારે તમારી જરૂર પડે તારે અમારે અમારું કોઈને ઓભળવાનું નહીં. તમને કોઈ ગોમમાં પહેવા નહીં દઈએ, કોઈ નેતાને ગોમમાં એન્ટ્રી નહીં. પછી ડેલિકેટ હોય, સરપંચ હોય, તાલુકા પંચાયતનો હોય, ગમે તે હોય, ગમે એના ઘરે રે, અમારે કોઈ જરૂર નથી. ઓમાં નેતા ઓભળતા હશે તો મારા ઉપર રીહે બળતા હોય બળજો. બાઇક લઈને ફરું છું ત્રણે નાઈટે દાડા તમારી માએ હવા શેર ઊંટ ગાધી હોય ને તો બાઇકને ગાડી છોડી ગાડી છોડીને મારી નાખજો.
બાકી ખેડૂત માટે લડવાનું છે, લડવાનું છે, લડવાનું છે. એટલે તમામને વિનંતી કરું છું, આજ હોજ સુધી ગાંધીનગરમાં પરિપત્ર તમારો ઉજ્યો હોય કે અમારી વાત પહોંચી હોય કે ના પહોંચી હોય, અત્યારે પહોંચતી હોય તો પોકાડો. હું બની બેઠેલા નેતા, જબ્બાવાળા નેતાની જ વાત કરું છું.
સાચી વાત છે.
જબ્બા પહેરી પહેરીને પોણીદાર નેતા છે, એમની જ વાત કરું છું.
પોણીદાર લ્યા.
ભાઈ, અમારી વાત હોભળજો, અમારા ખેડૂતની વાત હોભળજો અને અમારા ખેડૂતનું પાણીની વ્યવસ્થા આજ ને આજ કરો એવી વિનંતી કરું છું. ન કે આવતીકાલે હોય અતિશય ભવ્ય આનાથી પણ વધારે આંદોલન કરવાની ચીમકી આલું છું. પછી કાલે આ વિડીયો અપલોડ થઈ ગયો અને આ વિડીયોમાંથી તમે જોઈ લેજો, કાલે બોલ્યા હતા ને આ પરમ દિવસે કર્યું એવું કરશો. ભલે અમારે બેહવું પડે, તડકો વેઠવો પડે, વેઠીશું. કોક માટે મજૂરી કરવાની છે, કોક માટે લડવાનું નથી, અમારા ખેડૂત માટે લડવાનું છે, એટલે ખેડૂત માટે લડીશું.